ગુજરાત વિધાનસભાના દંડક અને રાઉપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લજી તમને લોકોને થતું છે કે દંડક એટલે શું તો દંડક એટલે મોનિટર આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને જીગરભાઈ જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે સાળામાં સૌથી મસ્તી કોણ જે કોઈ કો ના સાંભળે અને

Eu tinha